ટીમ ઈન્ડિયાના પૂર્વ ક્રિકેટર સુનીલ ગાવસ્કરે બાંગ્લાદેશ સામેની બે મેચની ટેસ્ટ સિરીઝ પહેલા રોહિત શર્મા અને કંપનીને ચેતવણી આપી છે. નોંધનીય છે કે ભારતીય ટીમ 19 સપ્ટેમ્બરથી બે ટેસ્ટ મેચ માટે બાંગ્લાદેશની યજમાની કરી રહી છે, જેમાં પ્રથમ ટેસ્ટ મેચ ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાશે. બાંગ્લાદેશની ટીમે હાલમાં જ પાકિસ્તાન વિરુદ્ધ પાકિસ્તાનમાં બે મેચની ટેસ્ટ સિરીઝ જીતી હતી, ત્યારે સુનીલ ગાવસ્કરે રોહિત શર્મા સહિત ટીમ ઇન્ડિયાને બાંગ્લાદેશને કોઈપણ રીતે હળવાશમાં લેવાની ભૂલ ન કરવાની ચેતવણી આપી છે. ઉલ્લેખનીય છે કે 2 વર્ષ પહેલા ઢાકામાં રમાયેલી ટેસ્ટ મેચમાં બાંગ્લાદેશે ભારતને મુશ્કેલી મૂકી હતી. જો કે શ્રેયસ અય્યર અને આર અશ્વિને મળીને ટીમ ઇન્ડિયાને જીત અપાવી હતી અને બાંગ્લાદેશને ભારત સામે તેની પ્રથમ ટેસ્ટ જીત નોંધાવતા અટકાવ્યું હતું. ત્યારે આ ટેસ્ટ સિરીઝ માટે રોહિત શર્માની કપ્તાનીમાં ભારતીય ટીમે ઘણો પરસેવો પાડી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.